પોરબંદરનાં દરિયામાં યોજાયેલ દસ કિલોમીટરની તરણ સ્પર્ધામાં ભાવનગરના કમલેશભાઈ વિડજાએ ત્રીજું સ્થાન પ્રાપ્ત કરી ભાવનગરનું નામ રોશન કર્યું. પોરબંદર ખાતે ચાર ડિસેમ્બરના રોજ સી સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાવનગરના એક્ટિવિટી એસોસિએશન ખાતેથી ચાલીસ યુવક યુવતીઓએ ભાગ લીધો હતો, જેમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી કુલ પંદરસો લોકોએ ભાગ લીધો હતો. જેમાં કમલેશભાઈ તુલસીભાઈ વડજા એ દ્વારા દસ કિલોમીટરની તરણ સ્પર્ધા ચાર કલાક ચુમ્માલીસ મિનિટ અને તેતાલીસ સેકન્ડમાં પૂર્ણ કરી ભાવનગરનું નામ રોશન કર્યું હતું.
All fourteen years, चौदह साल से जितने नीचे बच्चे आगे। Group above forty-five. Well done, well done, sir, well done, well done.
Second rank B.
I'll read Jangveer sir, Lamba sir to do the honors.
His timing is three hour thirty-two minutes fifty-six seconds.
Well done, well done. Group photo.
Now हमारे सब.